અમરેલી બોગસ લેટર કાંડના મામલે અમરેલી શહેરમાં પાયલ ગોટી, જે પાટીદાર સમાજની દીકરી છે, તેને પોલીસ દ્વારા સરઘસ કાઢી માર માર્યો તે સંદર્ભે અમરેલી કોંગ્રેસના સાંસદ વીરજીભાઈ ઠુમર, જેનીબેન ઠુમર, પરેશભાઈ ધાનાણી સહિતના કોંગ્રેસ કાર્યકરો, સમાજના આગેવાનો આગળ આવી દીકરીને ન્યાય અપાવવા અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આ આંદોલનના ધરણા જેવા કાર્યક્રમોની વચ્ચે ભાજપના સત્તાધીશો સહિત પોતાની વ્યસ્તતામાં વ્યસ્ત બનતા ફરી ભાજપ સરકારને ધબ્બો લાગે તેવી સ્પષ્ટતા જણાઈ રહી છે. ત્યારે અમરેલીના લાઠી ખાતે નવનિર્મિત પ્રાંત કચેરીનું ઉદ્ઘાટનમાં લાઠી બાબરા દામનગરના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, ભાજપના હોદ્દેદારો સહિત કલેક્ટર દહિયાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરતા નજરે આવ્યા છે. ત્યારે એક તરફ કોંગ્રેસના કાર્યકરો બોગસ લેટર કાંડમાં દીકરી પાયલ ગોટી સાક્ષી છે તેને ન્યાય અપાવવા અને પોલીસ દ્વારા કરાયેલ ગેરવર્તનને ન્યાય અપાવવા ધરણા કરી રહ્યા છે. ખરેખરની સ્પષ્ટતા ન્યાયાધીશ અને તપાસ દરમિયાન જ ખ્યાલ આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.